આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા આત્મવિશ્વાસને નબળો કરતા નબળા વાક્યોથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. મિત્રો, આપણો આત્મવિશ્વાસ જો આપણે નબળા વિચાર કરીએ તો જ આપણે આ આત્મવિશ્વાસ ભાંગી પડે. જો આત્મવિશ્વાસ ટકાવી રાખવો હોય તો નબળા વાક્યો, નબળા શબ્દો, નબળા વિચારો એનાથી દૂર રહેવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આ એક જ રસ્તો છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક શાળાની અંદર એક વર્ગના અનુસંધાનમાં મારે વાર્તા કહેવી છે. એક શાળાની અંદર ગણિતના શિક્ષક, એને એમ થયું કે મારે વિદ્યાર્થીના આત્મવિશ્વાસની ભૂમિકાને જાણવા માટે મારે થોડો પ્રયત્ન કરવો છે. એ હંમેશા પોતાના બાળકોને, પોતાના વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક મોટિવેશનની વાર્તા કહેતા. એણે બે દાખલા લખાવ્યા અને બે દાખલામાં એક દાખલો સહેલો હતો અને એક દાખલો અઘરો હતો. બધા વિદ્યાર્થીને એમ કીધું કે તમારે આ બે દાખલા ગણવાના છે. એણે દાખલા લખ્યા ત્યારે એમ પણ કીધું હતું કે પહેલો દાખલો સહેલો છે અને બીજો દાખલો છે એ અઘરો છે. તમારે બંને દાખલા કરી અને મને થોડીક વાર બતાવવાના છે. અને એવી જ્યારે વાત કરી પછી બધા દાખલા કરવા બેસી ગયા. બધાના મનમાં એક જ વાક્ય ખૂંચતું હતું કે પહેલો દાખલો સહેલો છે અને બીજો દાખલો ખૂબ અઘરો છે. એટલે પહેલો દાખલો કરવાની બધાએ શરૂઆત કરી અને મોટા ભાગના લગભગ વિદ્યાર્થીઓએ આ દાખલો સારી રીતે કરી નાખ્યો. ત્યાર પછી બીજા દાખલાની શરૂઆત કરવાની. હજી પહેલો દાખલો બતાવ્યો નહોતો, પણ બીજો દાખલો પણ ગણવાનો જ હતો. અને એમાં બીજા દાખલાની શરૂઆત કરી અને ત્યારે એને એમ કહેવામાં આવ્યું હતું કે આ દાખલો બહુ અઘરો છે અને તમને આ દાખલો લગભગ બહુ ઓછાને આવડશે. એટલે જેવો પહેલો બીજો દાખલો ગણવાનો આવ્યો એટલે એમાંથી લગભગ પચાસ ટકા વિદ્યાર્થીએ તો ગણવાની શરૂઆત જ ન કરી. એણે એમ માન્યું કે આપણે આ ન કરી હકી, અઘરો છે ને કેવી રીતે કરવો.
પચાસ ટકાએ શરૂઆત કરી અને શરૂઆત કરતાં કરતાં નબળા વિચાર શરૂ કરી દીધા કે આમાં કે અઘરો છે ને કેવી રીતે આવડે ને આપણને અમે ગણિત તો નબળું છે ને એમ કરતાં કરતાં નબળા વિચાર, ગણિતમાં આપણે કોઈ દી પૂરા માર્ક આવ્યા જ નથી એમ કરે એટલે એમાંથી માત્ર લગભગ વીસેક ટકા પાછા વયા ગયા, પાછા બંધ કરી દીધા. બાકી ત્રીસ ટકા વિદ્યાર્થી રહ્યા. ટોટલી માનો કે ચાલીસેક ટકા વિદ્યાર્થીઓનો વર્ગ હતો અને માત્ર દસ બાર વિદ્યાર્થી બાકી વધ્યા. અને પછી આગળ વધતા વધતા બધા પરવાર પ્રયત્ન ખૂબ કર્યો, પ્રયત્ન ખૂબ કર્યો, પણ આખરે દાખલો મળતો નહોતો, કારણ કે બહુ અઘરો હતો એમ એને કીધું હતું. અને એ અનુસંધાને તમે જોઈ શકશો લગભગ આ દસેક વિદ્યાર્થીઓએ એમ માન્યું કે હવે આપણે આ દાખલો કરી નહીં શકીએ. બહુ પ્રયત્ન કર્યો, એક રીતે, બે રીતે, ત્રણ રીતે દાખલો થતો જ નહોતો. બાકી વધ્યા બે વિદ્યાર્થી. બે વિદ્યાર્થી એના મનમાં પ્રયત્ન કરતા હતા કે શું કરવું, શું કરવું. એમાં બધાએ કરતા નહોતા અને બધાએ પ્રયત્ન છોડી દીધો, એટલે એમાંથી એક જણાની પણ હિંમત ઓછી થઈ ગઈ, એક જ જણો બાકી વધ્યો. અને એને એમ વિચાર કર્યો કે સાહેબે જ્યારે દાખલો લખ્યો જ છે તો આ દાખલો થતો તો હશે જ, એનો જવાબ તો મળતો જ હશે. અને એણે જુદી જુદી અનેક રીતે કરી અને પછી દાખલો મેળવી જ લીધો, જવાબ આપ્યો અને સાહેબને બતાવ્યો, શિક્ષકને, અને એણે એમ કીધું કે મારો દાખલો મળી ગયો. ત્યારે શિક્ષક એમ કહે છે કે આખા વર્ગમાં લગભગ ચાલીસેક વિદ્યાર્થીઓ હતા, એમાંથી લગભગ પાંત્રીસેક વિદ્યાર્થીઓનો પહેલો દાખલો સાચો છે અને માત્ર ને માત્ર એક જ વિદ્યાર્થી એવો નીકળ્યો કે જેણે બીજો દાખલો કર્યો હતો. આવું શું કામ બન્યું? ત્યારે એ શિક્ષક એને માર્ગદર્શન આપે છે કે પહેલો દાખલો સહેલો છે એમ મેં જ્યારે કીધું ત્યારે તમારો આત્મવિશ્વાસ જગાડી દીધો. તમને પોતાને એમ થાય કે સહેલા દાખલા આપણને આવડે જ છે, સહેલો દાખલો આપણે કરી જ શકશું. અને બધાએ પોતાના મનને લગાડવાનો પ્રયત્ન કર્યો એટલે ચાલીસમાંથી પાંત્રીસને આવડી ગયો. અને બીજો દાખલો મેં તમને એમ કીધો હતો કે આ બહુ અઘરો છે, બહુ તકલીફવાળો છે, બહુ ઓછા વિદ્યાર્થી કરી શકશે, એટલે તમારા મનમાં નેગેટિવ વિચાર શરૂ થઈ ગયા. આપણને ન આવડે, આપણે આવા દાખલાની પ્રેક્ટિસ કરી નથી, આપણે ઓમે આપણું ગણિત તો બહુ નબળું જ છે, આપણને ગણિત આપણો વિષય બહુ મજાનો છે જ નહીં ગણિતમાં. આપણે મારા આમ કે અમુક એમ કીધું, ફાધર મધર પણ વિચારતા હતા કે એના દીકરાનું ગણિત સારું નથી. એટલે નેગેટિવ વિચાર એવા મળ્યા કે મને આ ન આવડે, હું ન કરી શકું, મારાથી ન થાય. એમ કરતાં કરતાં પચાસ ટકાએ શરૂઆત કરી, પચાસ ટકા તો પહેલાં નીકળી ગયા, પણ એ શરૂઆતમાં નબળા વિચારો હોવાને કારણે માત્ર બાર વિદ્યાર્થી બાકી વધ્યા. બારમાંથી બે વધ્યા, બેમાંથી માત્ર એક ગયો અને એક જ વધ્યો. અને એ એકે એમ વિચાર કર્યો હતો કે સાહેબે આ દાખલો આપણને આપ્યો છે એટલે એ દાખલો થઈ જાય, હું કરી જ શકીશ, મારામાં તે એ આ તાકાત છે જ કે આ દાખલાનો જવાબ મેળવીશ, મેં ઘરે ખૂબ પ્રેક્ટિસ કરી છે અને મારા મારો પોતા ગણિતનો મારો વિષય બહુ મજાનો છે. અને આખરે એ બધા જ સારા વિચારોને કારણે એણે પોતે દાખલો કરી શક્યા. એટલે કે જિંદગીની અંદર આત્મવિશ્વાસને વધારવા માટે માત્ર એક જ સિદ્ધાંત કે તમારા વિચારો પોઝિટિવ બનાવો. હું કરી શકીશ નહીં, મને આવડતું નથી, મને ગમતું નથી, મને ફાવતું નથી, મને સમજાતું નથી, આ બધા નેગેટિવ વિચારો છે. તમે એમ વિચાર કરો કે મને ખૂબ ગમે છે, મને આવડે છે, મેં ખૂબ પ્રેક્ટિસ કરી છે, મને ગણિતમાં રસ છે, ગણિત મારો રસનો વિષય છે, આવા વિચાર કરશો તો જ તમને ગણિતના ભૂમિકામાં આવડશે. આ વાત ગણિતની જ છે એવું નથી, તમારા કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જો માત્ર જે શરૂ કરો કામ ત્યારે તમારા વિચારો કેવા છે, જો એ વખતે તમારા વિચારો નબળા હશે તો તમે માનજો કે તમે કામ નહીં કરી શકો. જો એ વખતે વિચારો તમારા એકદમ પાવરફુલ હશે તો તમે બહુ સારું કરી શકશો. આના અનુસંધાને મારે તમામ યુવાનોને એક ચોક્કસ સલાહ આપવી છે, એક બોધ આપવો છે કે તમે પરીક્ષા આપવાના છો, નજીકમાં જ પરીક્ષા છે. પરીક્ષા જ્યારે તમે આપવા જાઓ, સેન્ટર ઉપર તમે પહોંચો, હજી પેપર તમારા હાથમાં ન આવ્યું હોય એ પહેલાં તમને પાંચ દસ મિનિટ માટે તમને જે લખવા માટેનું પેપર આપે એ વખતે તમે શું વિચારો છો? તમે જો એ વખતે એમ વિચાર કરશો કે મેં મહેનત કરી નથી, મને આવડતું નથી, મને આ બહુ અઘરો વિષય છે, આ વિષય મને ક્યારેય આવડ્યો જ નથી અને મેં એને માટે જે ખરેખર મહેનત કરવી જોઈએ એટલી મહેનત મેં કરી નથી, શું થશે, અઘરા પ્રશ્ન આવશે તો શું કરીશ, આવા વિચાર જો તમે દસ મિનિટ માટે કરશો તો તમે ગમે તેટલી મહેનત કરી હશે તોય તમારા માર્ક બહુ નહીં આવે.
અને એ વખતે તમે માત્ર તમારા કોઈ પણ શક્તિ, કુદરત, ભગવાન, ઈશ્વર જે કોઈ હોય તે એને માત્ર પ્રાર્થના જ કરો કે મેં ખૂબ મહેનત કરી છે, મેં મારી પૂરી તાકાતનો ઉપયોગ કર્યો છે, જીવનમાં હંમેશા કામની શરૂઆત કરું ત્યારે પૂરી મહેનત કરું છું અને આ વિષય તો મારો રસનો વિષય છે, મોટાભાગના પ્રશ્નો મેં કરી નાખ્યા છે, મેં પેપરો પણ ખૂબ લખ્યા છે. આવા વિચાર કરશો તો તમારું પેપર ઉત્તમ જશે. એ વાત બતાવવા માટે અને પરીક્ષા નજીક છે એટલે વિદ્યાર્થીઓને સલાહ આપવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌ કોઈ યુવાનોને બિઝનેસમાં, સ્પોર્ટ્સમાં, ભણવામાં સૌને ખૂબ ખૂબ અભિનંદન.